આજરોજ ખંભાળિયામાં લોહાણા સમાજ તરફથી આયોજિત કાર્યક્રમમાં આવવાની મને તક મળી ખંભાળિયા એ મારું વતન છે અને સમાજ મારો છે અને અહીંયા આવવાનો મને મોકો મળ્યો છે અને એ લોકો જે મારું સન્માન કર્યું છે ફૂલોની વર્ષા કરી છે હું એ કાયમ માટે મારા સમાજનો ઋણી રહીશ અને ખૂબ આનંદની વાત છે કે જે પર્વ માટે આજે આપણે ભેગા થયા છીએ આવતી આવી રહેલી લોકસભા માટે સુકાન કોનું છે દેશમાં આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી જે માત્ર આપણા દેશના નહીં પરંતુ વિદેશમાં પણ જેની અવાજ છે જેનો ધાક છે અને જે રીતે એમને આપણે આટલા વર્ષમાં જે ન કર્યું હોય એ કામ એમણે કર્યું છે એટલે આપણા માટે બહુ ગૌરવની વાત છે અને એમની લોકસભા છે અને એમાં પૂનમ મેડમ એના કેન્ડિડેટ છે એ જ રીતે આપણે આપ સૌ બંધુઓ જેટલા છે અહીંયા લોહાણા સમાજના હું સૌને નમન નમન કરું છું વિનંતી કરું છું કે આપણું મતદાન વહેલી સવારે શરૂ થઈ જાય અને અગિયાર વાગ્યા સુધી બાર વાગ્યા સુધીમાં આપણા તમામ મત પડી જાય એવા આપણા માટે બહુ ગૌરવની વાત છે આપ સૌ જાણો છો કે આઈપીએલનો સમય છે એન્જિન છે તો કોણ છે વડાપ્રધાન અને નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ બે આપણા અમ્પાયર અને લેગ અમ્પાયર છે આપણા દેશના એ આપણા માટે બહુ ગૌરવની વાત છે એવાના એના સુકાનમાં આપણે દેશ પ્રગતિ કરી રહ્યો છે તો આપણો જિલ્લો પણ પ્રગતિ કરશે ખંભાળિયા પણ પ્રગતિ કરશે એવા સમયે આયોજકોનો સૌને મારી સાથે બેસેલા છે આયોજકોનો સૌનો હું વ્યક્તિગત આભાર માનું છું અને જ્ઞાતિબંધુનો જેટલો આભાર માનું એટલો ઓછો છે અને હું ચોક્કસ વિનંતી કરીશ કે સવારમાં આપણા મતદાન ચાલુ થઈ જાય અને મોટે બહુમતીથી આપણે નરેન્દ્ર મોદીજીના મત મજબૂત કરીએ